Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
દૂધીના મુઠીયા. અહીંયા આપણે દૂધીના મુઠીયા એકદમ સુપર સોફ્ટ અને તમે અહીં એકદમ જાળીદાર જેવા દૂધીના મુઠીયા કેવી રીતે બનાવશો એ બતાવવાની છું. અને આ મુઠિયાની અંદર આપણે લોટ બાંધતા ટાઈમે આપણે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે એડ કરવાનું છે, જેથી એ સુપર સોફ્ટ બને. એની માટે તમારે અહીંયા સૌથી પહેલાં એક વાસણમાં ઘઉંનો જાડો લોટ આવે છે એ આપણે બે વાટકી જેવો લઈ લેવાનો છે. પછી આપણે એની અંદર એક વાટકી જેવો ઝીણો ઘઉંનો લોટ આવે છે એ લઈ લેવાનો છે. બંને લોટને સરખી રીતે મિક્સ કરી દેવાનો. મિક્સ થઈ જાય પછી આની અંદર દૂધી આપણે છીણીને એડ કરવાની છે. અહીંયા દૂધી તમારે છીણતા ટાઈમે પહેલાં ચાખીને ઉપયોગમાં લેવાની, જો કડવી લાગે તો એડ નહીં કરવાની. અહીંયા દૂધીને આપણે છીણીને એડ કરી દઈશું. પછી આની અંદર આપણે બધા મસાલા કરવાના છે, જેમાં બે ચમચી જેવું લાલ મરચું પાવડર, બે ચમચી ધાણા જીરું પાવડર, અઢી ચમચી જેવું અજમો, એક ચમચી જેવું આદુ મરચાં અને અડધી ચમચી જેવું ગરમ મસાલો પાવડર નાખીને આપણે એડ કરી દેવાનું. પછી આની અંદર આપણે બે ચમચી જેવું ખાટું દહીં એડ કરવાનું છે. બહુ મીડિયમ દહીં હોય સ્વાદમાં એવું લેવાનું રહેશે. દહીં એડ થઈ જાય પછી આની અંદર આપણે સંભારનો મસાલો આવે છે, જે અથાણા માટે આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, એ જો તમારી પાસે હોય તો જરૂરથી એડ કરજો. આપણે એક ચમચી જેવો એડ કરવાનો છે.
પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે અને બે ચમચા જેટલું આપણે તેલ એડ કરવાનું છે મોયણ માટે. અહીંયા બધો જ મસાલો એડ થઈ જાય પછી આને તમારે સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. પાણી વગર જ તમારે મિક્સ કરવાનું રહેશે, કારણ કે આપણે દૂધીની છીણનો ઉપયોગ કર્યો છે, તો પહેલાં પાણીનો ઉપયોગ કરવાનો નહીં. આ રીતે બધું જ તમારું મિક્સ થઈ જાય પછી આની અંદર જે આપણે એડ કરવાનું છે એ છે દૂધનો ઉપયોગ કરવાનો છે. અહીંયા આપણે ચારથી પાંચ ચમચી જેટલો દૂધનો ઉપયોગ કરવાનો છે. દૂધ અહીંયા તમારું ઠંડુ હોય એવું લેવાનું છે, ગરમ દૂધ નથી લેવાનું. મીડિયમ રૂમ ટેમ્પરેચર પર હોય એવું દૂધ લેવાનું. હવે દૂધ એડ કર્યા પછી આપણે આને એકદમ જ સોફ્ટ ડો બાંધીને રેડી કરવાનો છે. પાણીનો ઉપયોગ જરા બી નહીં કરવાનો, દૂધમાં જ તમારું આ સરસ એવું બંધાઈ જશે. અને દૂધ અહીંયા આપણે એડ કર્યું છે તો એના કારણે આપણે જે મુઠિયા છે એકદમ જ સુપર સોફ્ટ બનશે અને એકદમ જ ટેસ્ટમાં અલગ અને ટેસ્ટમાં બનીને રેડી થાય છે. હવે અહીંયા આપણે આ રીતે ડો બંધાઈ જાય પછી તમારે ગેસ ચાલુ કરીને સ્ટીમરમાં આ રીતે પ્લેટ મૂકી દેવાની. સ્ટીમ કરવાની જે પ્લેટ હોય એ મૂકવાની, તેલ લગાવીને તમારે મૂકી દેવાની અને પછી તમારે જે આપણે ડો બાંધીને રેડી કર્યો છે એમાંથી આ રીતનો થોડો લોટ લેશું અને આ રીતના જાડા મુઠિયા વાળીને આપણે રેડી કરી લેશું અને એને આવી રીતે એક એક સ્ટીમરમાં મૂકી દઈશું. આવી રીતે બધા સ્ટીમરમાં તમારો મુઠિયા વાળીને મુકાઈ જાય પછી ઢાંકણું બંધ કરીને દસથી બાર મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે સ્ટીમ થવા દેશું. બારથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. ઢાંકણું ખોલીને જોશું તો અહીંયા આપણા મુઠિયા સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. ચાકુ નાખીને ચેક કરીશું તો આગળ અને પાછળથી ક્લીન નીકળે છે. ગેસની ફ્લેમ બંધ કરીને હવે આ બધા મુઠિયાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. અહીંયા આ રીતે તમારે જાડા મુઠિયા વાળીને રેડી કરવાના રહેશે. હવે આપણે બધા જ મુઠિયાને એક પ્લેટમાં કાઢીને ઠંડા થવા દેશું. ઠંડા થઈ જાય પછી આપણે મુઠિયાને કટ કરી લેવાના રહેશે. અહીંયા તમારે બધા જ મુઠિયા આ રીતે કટ કરી દેવાના રહેશે. મુઠિયા તમારે કટ કરાતા ટાઈમે બહુ પતલા કે બહુ જાડા એવા નહીં કરવાના, મીડિયમ થિકનેસ પ્રમાણે તમારે મુઠિયાને કટ કરવાના રહેશે. અને તમે જોઈ શકો છો કે આપણા મુઠિયા સરસ એવા સ્ટીમ થઈ ગયા છે, એટલા સોફ્ટ બન્યા છે, અંદર સુધી દૂધી ગઈ છે. તમે જોઈ શકો છો દૂધીનું પ્રમાણ જો વધારે હશે તો તમારે અહીંયા દૂધીના મુઠિયા એકદમ જ ટેસ્ટમાં સરસ લાગશે અને એકદમ જ સુપર સોફ્ટ બનીને રેડી થયા છે. એકદમ જાળીદાર અને એવા આપણા મુઠિયા અહીંયા બનીને રેડી થયા છે. તમે જોઈ શકો છો જેમ રીતે હું તોડું છું એમાં એક એક તમને દૂધીની છીણ દેખાતી હશે. હવે આપણે આ મુઠિયાને આપણે વઘારવાના છે. તો એક પેનમાં આપણે તેલ લઈ લઈશું, બે ચમચા જેટલું. તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર આપણે અડધી ચમચી જેવી રાઈ એડ કરીશું. રાઈ ફૂટે એટલે આપણે એની અંદર અડધી ચમચી જેટલું આપણે સફેદ તલ એડ કરીશું, લીમડાના પાન એડ કરીશું અને એક ચમચી જેવા ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરીશું. હવે આ બધો જ મસાલાને અડધી મિનિટ માટે આપણે સાતળી લેશું અને પછી આપણે જે મુઠિયા કટ કરીને રાખ્યા છે બધા એડ કરીને આપણે મિક્સ કરી લેશું. મુઠિયા મિક્સ કરતા ટાઈમે તૂટે નહીં એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. હળવે હાથે તમારે મિક્સ કરવાનું રહેશે. આ રીતે મિક્સ થઈ જાય પછી તમારે આના ઉપરથી એડ કરવાનું છે અડધી ચમચી જેવું આપણે અહીંયા આમચૂર પાવડર એડ કરીશું, અડધી ચમચી જેવો ગરમ મસાલો પાવડર એડ કરીશું અને એક ચમચી જેવો આપણે અહીંયા ચાટ મસાલો પાવડર, નાની ચમચી આવે છે એ તમારે એડ કરવાનો ચાટ મસાલો. પછી આપણે થોડા કોથમીરના પાન એડ કરી દઈશું અને ફરીથી આને સરસ રીતે મિક્સ કરી લઈશું. આવી રીતે ઉપરથી તમે મુઠિયા ઉપર મસાલો કરશો તો સરસ એવા ચટપટા લાગશે અને ખાવામાં ખૂબ જ મજા આવે છે. આ રીતે મિક્સ થઈ જાય પછી આને ઢાંકી દેવાનું અને બે મિનિટ માટે સ્લો ગેસ ઉપર આપણે કૂક થવા દઈશું, જેથી જે ઉપરથી મસાલો કર્યો છે એનો ફ્લેવર આવી જાય.
અહીંયા બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. હવે ખોલીને જોઈ લઈએ અને એક વખત આને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે અહીંયા મુઠિયા આપણા સરસ એવા કૂક થઈ ગયા છે, એકદમ પરફેક્ટ અને એકદમ જાળીદાર આપણા અહીંયા દૂધીના મુઠિયા બનીને રેડી થયા છે. આ દૂધીના મુઠિયા તમે બે દિવસ સુધી બી રાખશો તો પણ એટલા સોફ્ટ અને એટલા ટેસ્ટી બને છે. તમારે આ મુઠિયા ફ્રીજમાં મૂકવાના અને આ મુઠિયા તમે બાળકોના લંચ બોક્સમાં, ટિફિન બોક્સમાં, ચા સાથે કે ચટણી સાથે બી બહુ જ મજા આવે છે. તમે એકવારથી આ રીતે દૂધીના મુઠિયા જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારે ચેનલ ઉપર બીજા દૂધીના મુઠિયાની રેસીપી જોવી હોય તો હું એમની લિંક આઈ બટન પર મૂકી દઈશ, તમે ત્યાંથી જોઈ શકો છો અને કાં તો મારી ચેનલમાં જઈને જોઈ શકો છો. અને તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને એક લાઇક જરૂરથી કરી લેજો. Thank you for watching.